ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગુજરાતમાં દારૂ, જુગાર અને ડ્રગ્સ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર ચાલી રહેલી લડત અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું કે રાજ્યમાં યુવાનોને બરબાદ કરતી આ ખતરનાક પ્રવૃત્તિઓ સામે હવે ખુલ્લેઆમ અવાજ ઉઠાવવાની જરૂર છે. વધુમાં તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
ગુજરાતની અંદર છેલ્લા આઠ દિવસથી દારૂ અને ડ્રગ્સના મુદ્દાઓ ઉપર સોશિયલ મીડિયા, મીડિયા ઉપર જે લડાઈ ચાલી રહી છે એ બાબતે આજે મારે સ્પષ્ટ અને ખુલીને વાત કરવી છે. ગુજરાતનો યુવા જિગ્નેશ મેવાણી દારૂ અને ડ્રગ્સ સામે અવાજ ઉઠાવે, પોલીસને કહે કે તમારી મીઠી નજર નીચે ભ્રષ્ટાચારને કારણે, હપ્તાખોરીને કારણે આજે ગુજરાતના યુવાનો દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યા છે અને તમારા પટ્ટા ઉતરી જશે. જિગ્નેશ મેવાણી આઠ ચોપડી પાસ નથી, એને બહુ સમજી વિચારીને કહ્યું છે કે ભારતના બંધારણની અંદર સરકારી કર્મચારીઓની અને ખાસ કરીને પોલીસની ફરજ છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે, ગુજરાતનું યુવા ધન દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યું છે, ત્યારે દારૂ અને ડ્રગ્સનું સેવન કરવાવાળાને તમે પકડો છો, પરંતુ દારૂ અને ડ્રગ્સનું વેચાણ કરતા લોકો સામે પોલીસ પગલાં લેતી નથી અને એની પાછળનું કોઈ કારણ હોય તો એ પોલીસની હપ્તાખોરી છે અને આવા પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતરવા જોઈએ. અને જિગ્નેશ મેવાણીએ જે કીધું છે એ સાચું છે અને આજે આખા ગુજરાતની પ્રજા જિગ્નેશ મેવાણીની ફેવર કરી રહી છે, આ મુદ્દાને હાઇલાઇટ કરી રહી છે. ત્યારે મારે આખા ગુજરાતની અંદર દરેક સમાજ, એ પાટીદાર સમાજ હોય, લોહાણા સમાજ હોય, વણિક સમાજ હોય, દલિત સમાજ હોય, કોળી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એ સમાજના બની બેઠેલા આગેવાનોને પણ ખબર છે કે એના સમાજના ત્રીસ ટકાથી વધારે યુવાનો ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી રહ્યા છે, પરિવારો બરબાદ થઈ રહ્યા છે. સમાજની મોટી મોટી વાતો કરવી છે, પરંતુ ક્યાંક આ રાજ્ય સરકારથી ડરીને, પોલીસથી ડરીને દારૂ અને ડ્રગ્સ વિશે બોલવું નથી.
તમારા સમાજને તમારે બચાવવો હોય તો દરેક સમાજના આગેવાનોએ ખુલીને દારૂ અને ડ્રગ્સની સામેની આ લડાઈમાં જાહેરમાં નિવેદનો કરવા જોઈએ. સરકારને વિનંતી કરવી જોઈએ કે જિગ્નેશ મેવાણીની વાત સાચી છે. આખા એ ગુજરાતની અંદર ગામડે ગામડે, ગલીએ ગલીએ દારૂ અને ડ્રગ્સ મળે છે, એ બંધ કરાવવા જોઈએ, નકર તમારો સમાજ બરબાદ થઈ રહ્યો છે. આવા સામાજિક આગેવાનોને કોઈ પણ સમાજના હોય એમને મારી વિનંતી છે કે આપ પણ ખુલીને આવો. અને આ લડાઈ કોંગ્રેસ પાર્ટીની એકની લડાઈ નથી, આ ગુજરાતની લડાઈ છે. ગુજરાતના યુવા ધનને બચાવવા માટેની લડાઈ છે. એ લડાઈ જિગ્નેશ મેવાણી અને બાકીની ટીમ લડી રહી છે, ત્યારે તમારે સહકાર આપવા માટે આવવું જોઈએ.